સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં દલસર ગામની રસ્તાની સમસ્યા હજી સુધી હલ થઈ નથી. પોશીના તાલુકાનું દલસર ગામ હજી ખરાબ હાલતના રસ્તાઓનું વારંવાર ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં પણ કોઈ નિવારણ આવ્યું નથી. ગ્રામજનોનું કહેવું છે કે આવનારી ચૂંટણીઓમાં ખાલી વાયદા અને વચનો આપી અને જતા રહેતા હોય છે, ત્યારે કોઈ અધિકારી આજ દિવસ સુધી કોઈ સર્વે કર્યું નથી. ઉબડખાબડ રસ્તા હોવાના કારણે સ્કૂલના શિક્ષકો તેમજ શિક્ષિકાઓને સાધનો દ્વારા આવવા અને જવામાં બહુ મુશ્કેલી પડતી હોય છે અને ગ્રામજનોને કોઈ બીમાર હોય, કોઈ આકસ્મિક કામ હોય તો બીમાર વ્યક્તિને જોડીમાં ઘાલી અને જૂની પરંપરા મુજબ લઈ જતા હોય છે. કોઈ ટાવરની સુવિધા ન હોવાને કારણે મોબાઈલથી 108 એમ્બ્યુલન્સનો સંપર્ક પણ થઈ શકતો નથી. હવે ગ્રામજનો શું કહી રહ્યા છે તે આપ સાંભળો.
મોબાઈલને કઈ રીતે સિગ્નલ, કોઈ બીમાર હોય, કોઈ જગ્યાએ જવાનું હોય તો કઈ રીતે તમે સંપર્ક?
ઇન્દ્રિસ મેમણ, SATYA NI ASMITA NEWS, Sabarkantha.
Emergency સારવાર મોબાઈલના કઈ રીતે સિગ્નલ, કોઈ બીમાર હોય, કોઈ જગ્યાએ જવાનું હોય તો કઈ રીતે તમે સંપર્ક કરો ઇમરજન્સી સારવાર માટે?
ઇમરજન્સી માટે અમારે અહીંયા જો પહેલાંથી પ્રશ્ન છે, ટાવર કોઈ સુવિધા છે જ નહીં ગામમાં.
બરાબર. હમ હમ.
એટલે બીમારી વખતે અમારે કોઈ પણ ઇમરજન્સીને 108ને કોલ કરવો હોય તો અમારે કોલ લાગતો નથી અને જેના કારણે લોકો મૃત્યુ પામે છે.
બરાબર. બરાબર.
વર્ષોથી ટાવર અને જે ભૌતિક સુવિધા મળી છે રસ્તાની,
108ની સુવિધામાં મળે છે તો કઈ રીતે તમે પછી
108ને અમે ફોન કરીએ તો એ લોકો અમે
ફોન કરો પણ નેટવર્ક તો આવતું નથી.
બીજા અહીંયા ટેકરા ઉપર ચડવું પડે, ડુંગર ઉપર.
બરાબર, હા.
રાતે બી કો તો આ ડુંગર કો તો સામેના ડુંગર ઉપર જે જગ્યાએ ટાવર આવતો એ જગ્યાએ જઈ અને રાતે અમારે ફોન કરવો પડે છે.
જીવના જોખમે. બરાબર.
વત્તા ગાડી અહીંયા ના આવે એટલે અમારે અહીંથી ઉચકીને માણસ છેક ઘનસાલી 3 રસ્તા 4 રસ્તા સુધી જવું પડે, કાં તો છેક સોસર 3 રસ્તા સુધી, અને આ બાજુ જઈએ લાંબડીયા તો છેક કાળિયા કુવા સુધી ચાલતા અમારે જવું પડે છે.
7 કિલોમીટર. બરાબર. બરાબર.
એટલે ટાવર તો છેકથી નથી અને આ બે જે પ્રશ્નો છે છેકથી અમારે ચાલુ છે.
ઓકે.
લાઇટના પ્રશ્નો.
આ દલસર પ્રાથમિક શાળામાં નોકરી કરું છું. રોજ આ જર્જરિત રસ્તે આવવાનું જવાનું મારે જીવના જોખમ જેવું જ છે કે એમ તો હું એક્ટિવા લઈને આવું છું, પણ પડતા પડતા આવીએ, ઘણીવાર પડીએ ગઈ છું, વાગેલું બી છે.
બરાબર.
પહેલાં શરૂઆતમાં તો મારો નાનો બાબો, મારો નાનો હતો ને 3-4 વર્ષનો હતો, તો ખભે તેડીને આ રસ્તે હું ચાલતા આવેલા છીએ 2 વર્ષ. તો 11 વર્ષથી હું અહીંયા નોકરી કરું છું.
બરાબર.
આ રસ્તાની હાલત હજુ વધુ ને વધુ કથળતી જાય છે, પણ કોઈ સુધારો થયો નહીં, કોઈ સમારકામ પણ થયું નહીં કે નવો રસ્તાની માગણી કરી છે પણ કોઈ થતું નથી. અમને પણ ઘણી બધી તકલીફો પડે છે, પણ છતાં આવીએ છીએ તકલીફોનો સામનો કરી.
હમ.